નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી તેમજ સાબરકાંઠામાં સૌથી મોટું એસોસિએશન ગણાતું મોડાસાનું વર્ષ 1975થી કાર્યરત શ્રી કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન 50 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરતા સુવર્ણ જયંતિ મહોત્સવની એસોસિએશનના પ્રમુખ રમણભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં ઉજવણી કરાઈ હતી. વર્ષ 1975માં 30 સભાસદોથી કાર્યરત શ્રી કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન વર્ષ 2025માં 350 સભાસદોથી ચાલતી સંસ્થામાં પૂર્વ પ્રમુખ ઇસ્માઇલભાઈ દાદુનું યોગદાનની સાથે સંસ્થાને ધબકતું રાખવામાં કટલરી એસોસિએશનના પ્રમુખ રમણભાઈ પ્રજાપતિનો સિંહ ફાળો રહેતા કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન અરવલ્લી જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. રમણભાઈ પ્રજાપતિના 2 વર્ષના પ્રમુખ સ્થાનમાં સામાજિક નાટકો, સર્વરોગ નિદાન કેમ્પ, મ્યુઝિકલ નાઇટ, નેત્ર નિદાન કેમ્પ જેવા 41 કાર્યક્રમો યોજીને એસોસિએશનના 350 સભાસદોએ પ્રમુખ રમણભાઈ પ્રજાપતિની કામગીરીને બિરદાવી હતી.
હું પ્રજાપતિ રમણભાઈ જેઠાભાઈ પ્રજાપતિ, શ્રી કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન પ્રમુખ. હું લગભગ 23થી 25 2 વર્ષ દરમિયાન પ્રમુખ કાળમાં મારા સુવર્ણ જયંતિ ઉજવવા માટે મને જે મોકો મળ્યો એ બદલ હું ધન્યતા અનુભવું છું. અમારું એસોસિએશન 1975માં ચાલુ થયું હતું ત્યારે લગભગ 30 જેટલા સભ્યો હતા. અત્યારે હાલ તેની જગ્યાએ 350 જેટલા સભ્યો બની ચૂક્યા છે. અમે 2 વર્ષ દરમિયાન વિવિધ પ્રોગ્રામો જેવા કે આઈ કેમ્પ, સર્વરોગ રોગ નિદાન કેમ્પ, સુંદરકાંડ, આનંદ ગરબો, નાટકો, મ્યુઝિકલ નાઇટો, ઘણા એવા લગભગ મેં 41 પ્રોગ્રામ આપ્યા છે 2 વર્ષ દરમિયાન. આખા મોડાસા શહેરને આપ્યો છે. અમારે કટલરી અને કરિયાણા એટલે કે કટલરીનો ધંધો અને કરિયાણાનો ધંધો કરતા તેઓ વેપારીઓને અમે સમાવેશ કરે છે. અમે સુવર્ણ જયંતિના 25મી તારીખના પ્રોગ્રામમાં ખૂબ સારી સંખ્યામાં અમે ઉજવ્યો હતો.
એસોસિએશનના સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણીમાં અતિથિ વિશેષમાં બીએડ કોલેજ મોડાસાના ડોક્ટર બિપિનભાઈ પટેલ, કટલરી કરિયાણા મર્ચન્ટ સહકારી મંડળીના ચેરમેન પંકજભાઈ બુટાલા, અરવલ્લી જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ કનુભાઈ પટેલ, મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ શાહ તેમજ મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ ઉપસ્થિત રહીને કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન મોડાસા ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવા શુભાશીષ પાઠવ્યા હતા. મોડાસા દ્વારા સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે આયોજિત ભામાશા હોલ ખાતે સાર્વજનિક હોસ્પિટલના મંત્રી પિયુષભાઈ પટેલ, મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ સહિત સીઈબી ઇસ્માઇલભાઈ દાદુ, ચેરમેન પંકજભાઈ બુટાલા, પ્રોજેક્ટ કન્વીનર મયુરભાઈ બુટાલા, સોવેનિયર કન્વીનર જગદીશભાઈ ભાવસાર, મંત્રી મુકુંદભાઈ શાહ, ઉપપ્રમુખ નરેન્દ્રભાઈ શાહ, અને પ્રવીણભાઈ પટેલ, ફંડ કન્વીનર સલીમભાઈ દાદુ, સહમંત્રી મનીષભાઈ ભાવસાર અને નયનભાઈ કોઠારી તથા ખજાનચી જયેશભાઈ ગાંધી, મંડળીના મેનેજર નરેશભાઈ શાહ અને સ્ટાફ મિત્રો તથા એસોસિએશનના સલાહકાર બોર્ડના સભ્યશ્રીઓ, કારોબારી સભ્યો સહિત સભાસદો ઉપસ્થિત રહીને શ્રી કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન મોડાસાની સુવર્ણ જયંતિની ભવ્ય ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મને સુવર્ણ જયંતિના પ્રોગ્રામમાં જે સોવિનર બનાવ્યો તેમાં અમને સોવિનર કન્વીનર જગદીશભાઈ ભાવસાર તેમજ સહ કન્વીનર નરેશભાઈ શાહ, મેનેજર શ્રી તેમજ પંકજભાઈ બુટાલા, ઈસ્માઈલભાઈ દાદુ પણ મને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. તેમજ અમારા ભંડોળ માટે સલીમભાઈ દાદુ તેમજ જયેશભાઈ ગાંધી પણ મને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. પ્રોગ્રામ કન્વીનર શ્રી મયુરભાઈ તથા મારા મંત્રી શ્રી મુકુંદભાઈ પણ મને ખૂબ જ સહકાર આપ્યો છે, તે બદલ તેમનો પણ હું આભાર માનું છું. મને 2 વર્ષમાં ખૂબ જ મજા આવી અને મેં ખૂબ જ મોડાસા શહેરને સારા એવા પ્રોગ્રામ આપ્યો છે. પ્રોગ્રામના દિવસે અમે ચેમ્બરના પ્રમુખ, મલાકાતી કરવા મંડળના બીએ કોલેજના પ્રિન્સિપાલ બિપિનભાઈ તેમજ નીરજભાઈ શેઠ, અમુક મહેમાનોને પણ અમે બોલાવી ખૂબ જ મોમેન્ટો આપી તેમનું બધાનું સ્વાગત કર્યું હતું. અમે અમારા ભૂતપૂર્વ પ્રમુખ 50 વર્ષના તેમનું પણ અમે સ્વાગત કર્યું અને એમને બિરદાવ્યા હતા કે જે અત્યારે હાલ હયાત નથી તે પણ એમના કુટુંબમાંથી બોલાવી અમે તેમનું સન્માન કર્યું હતું.